નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં થાઇલેન્ડ વર્ક પરમિટના નામે સાયબર છેતરપિંડી, આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પીડિતને મ્યાનમારમાં ગેરકાયદેસર અટકાયત. ગુજરાત પોલીસમાં મોટો ફેરબદલ, એકસો ને પાંચ આઈપીએસ અને એસપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. સુરતની જાણીતી રેસ્ટોરન્ટમાં શરમજનક કૃત્ય, મહિલા વોશરૂમમાં હિડન કેમેરાથી રેકોર્ડિંગ, જેમાં સફાઈ કર્મી અંતે ઝડપાયો છે. વડોદરામાં પાલિકાએ પંદર ઓગસ્ટે ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનો શુભારંભ કર્યો. મશીનોમાં ખામી સર્જાતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ભરૂચના અંકલેશ્વરમાં કોરોનાનો કેસ નોંધાયો. માટી એડ ગામના સાઠ વર્ષીય વૃદ્ધનું થયું છે મોત. જૂનાગઢમાં દલિત યુવક પર હુમલો અને મોબાઈલ લૂંટ, પોલીસે તપાસ શરૂ કરી છે. બાપુનગરમાં જુગાર રમતા પાંચ શખ્સો ઝડપાયા, પાસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આસારામનું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ, જામીન લંબાવવા માટે રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. સુરતની ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં કરોડોની ચોરી, જન્માષ્ટમીની રજામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. ગીરના જંગલમાં ગુફામાં બિરાજમાન ટપકેશ્વર મહાદેવ, વનવાસ દરમિયાન પાંડવોએ અહીં કર્યું હતું રાત્રિ રોકાણ. ભારે વરસાદથી મુંબઈની ગતિ અટકી, ઘણી જગ્યાએ કમર સુધી પાણી ભરાયા, શાળા અને કોલેજોમાં રજા આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.